ક્યારે સુધરશે સિસ્ટમ, ક્યારે સુધરશે સરકાર, ક્યારે આપણામાં સુધારો આવશે? જો આપણે જ નહીં સુધરીએ તો આપણે આપણી ભાવિ પેઢીને શું આપી શકવાના? જે વાત પર આપણે જ નથી ચાલતા, એ વસ્તુનો આપણે જ નથી અમલ કરતા, એ વસ્તુ આપણે આપણા જુનિયરને કે બાળકોને કેમ શીખવી શકાવાના? જો આચરણ જ આપણે નથી કરતા તો પછી કોઈ હક નથી કે તમે સામેવાળા વ્યક્તિને એ વસ્તુ આચરણમાં મૂકવાના ઉપદેશ આપો. એમાં જો વિચાર પણ કરીએ કે શિક્ષક પોતે જ રોજ દારૂની બોટલ પી અને શાળાએ જતો હોય તો પછી એ વિદ્યાર્થીઓને કેમ શીખવી શકવાના છે કે દારૂ ન પીવાય? કયા મોઢે એવું કહેશે કે ગાંધીના ગુજરાતમાં તો દારૂબંધી છે? નમસ્કાર, આપની સાથે હું છાયા. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે છતાં મોટે ભાગે વેચાય છે અને લોકો પીવે છે એ વાત સામાન્ય થઈ ગઈ છે. છતાં પણ શિક્ષક બાળકોને ભણાવવા જાય ત્યારે દારૂ પીને જાય એ વાત તો બિલકુલ સામાન્ય ન કહી શકાય. અને એમાં પણ જો રોજે શિક્ષક દારૂ પીને આવે છે અને પછી બાળકોને ભણાવે છે, આવા બે જવાબદાર જો શિક્ષક હોય તો પછી બાળકોના ભવિષ્યનું શું? માતા પિતા બાળકોને કેટલા વિશ્વાસની સાથે શાળાએ મોકલતા હોય છે કે બાળક કંઈક શીખશે, અને શીખવામાં બે વસ્તુઓ હોય છે, સારું પણ માણસ શીખી શકે છે અને ખરાબ પણ શીખી શકે છે. માણસ જેવું જોવે છે, બાળક જેવું જોવે છે તેવું કરે છે ને તેવું શીખે છે. જો મા બાપ જ ઘરમાં ઝઘડો કરતા હોય તો એ મા બાપ દીકરા કે દીકરીને લગ્ન પછી પ્રેમથી રહેવાની શિખામણ કેવી રીતે આપી શકવાના? જો પિતા જ રોજ દારૂ પી અને ઘરે જતા હોય તો પછી એ પિતા દીકરાને જ્યારે દારૂ પીતા જુએ ત્યારે કેવી રીતે રોકી શકવાના? ક્યાંક શિક્ષક નાની છોકરીઓ પર નજર બગાડે છે તો ક્યાંક શિક્ષકો શિક્ષકો એકબીજા સાથે અફેર કરતા હોય છે. આવા શિક્ષકો જો હશે તો આવતીકાલના ભવિષ્ય પર શું અસર થશે? માંડવી તાલુકાના ગામ ગોધરાના પ્રાથમિક શાળાના શિક્ષક ચાલુ ક્લાસમાં કસુંબલ નશામાં ધૂત શિક્ષક શાળામાં અભ્યાસ કરાવતા હતા. વાલીઓ પણ ફરિયાદ કરે છે, પણ એ ફરિયાદ સાંભળે કોણ? એ ફરિયાદ કરવાની કોને? ત્યારે આ વિષય પર શાળાના પ્રિન્સિપાલને પૂછવામાં આવ્યું ત્યારે જાણીએ કે પ્રિન્સિપાલે શું કહ્યું.
અને મને લેખિતમાં રજૂઆત કરી કે સાહેબ, દરરોજ માટે હું મારો બાળક બાલવાટિકામાં ભણે છે અને એક બેબી પાંચમા ધોરણમાં ભણે છે. મારા બંને બાળકોને મૂકવા માટે સ્કૂલે આવું છું તો દરરોજ માટે આ સાહેબ પીધેલી હાલતમાં જોવા મળે છે. તો હા, એવું અવારનવાર મને પણ જોવા મળ્યું છે.
સાચી વાત છે સાહેબ એ?
એ અને મેં આ બાબતે બેને મને અવારનવાર મૌખિક અને લેખિત રજૂઆતો કરી છે. આજ રોજ પણ એમને લેખિતમાં રજૂઆત કરી છે કે સાહેબ, આમને આ સાહેબની બદલી કરવા આગળ ભલામણ કરો. તો
સાહેબ, એમાં એ વસ્તુ એમ છે કે આજે સાહેબ સ્કૂલમાં આવ્યા હતા, છોકરાને ભણાવ્યો છે કે નથી એમ આજની તારીખમાં?
આજની તારીખમાં સવારે આઠ વાગે સાહેબ સ્કૂલમાં આવ્યા હતા ખરા. પછી ક્લાસમાં છઠ્ઠા ધોરણના ક્લાસના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ વર્ક આપ્યું અને પછી અહીંથી મને કે ઘરે જાઉં છું એમ કહીને ત્યારબાદ એમણે મને મેસેજ કર્યો કે સાહેબ, મને છાતીમાં દુખાવો થાય છે તો હું મારા મારે હોસ્પિટલમાં જવું છે, તો મારી રજા મૂકજો.
આજે પણ પીધેલા હતા ને સાહેબ, સાચો કહેજો,
આજે પણ મને એવું જાણવા જણાઈ આવતું હતું. બેનને બેન મને મારી જોડે રૂબરૂ જ અહીંયા ઊભા હતા અને સાહેબ પણ હતા, એમણે પણ સ્વીકાર્યું હતું કે ભાઈ મારી ભૂલ છે, હવે પછી મારી ભૂલ નહીં થાય.
આજે પીધું હતું ને સાહેબ?
હા, કહેતા હતા કે સાહેબ થઈ ગઈ છે ભૂલ, હવે મારી ભૂલ નહીં થાય, સુધરી જઈશ.
કહેતા હતા ને તમને?
મેં કીધું
તમે એના એના વિશે હવે તમે આગળના પગલાં કેવી રીતે કરશો?
લક્ષ્મીબેન સરસિયાની લેખિતમાં રજૂઆત છે, એ બાબતને અનુસંધાને હું મારી ટીપીઓ ઓફિસ અને ડીપીઓ ઓફિસને ફોરવર્ડિંગ કરી અને એમની બદલીની માગ કરીશ.
સસ્પેન્ડ થાય કે સાહેબ બદલી કરાવશો?
આમ તો સસ્પેન્ડ તો ભગવાનના ઘરે ભગવાન પણ ના કરે, કારણ કે એવું તો
સાહેબ, આવા લોકો દીકરીઓ બધી નાની નાની દીકરીઓ આવે છે, આ સાહેબ આવા દારૂ પી ડ્રિંક કરીને અંદર આવતા હોય તો દીકરીઓ ગોધરાની જનતા પર દીકરીઓ પણ કહે છે બહાર કે ખરેખર સાહેબ અહીંયા દારૂ પીને આવે છે. સાચી વાત છે, ખોટી વાત છે સાહેબ?
આ છોકરીઓએ એમના વાલીઓને પણ આવું કીધું હશે. એ એને એ વાલીઓએ આ બેન અને પત્રકાર મિત્ર કાંતિભાઈને પણ રજૂઆત કરી છે કે ભાઈ તમે આનું કંઈક કરો. એટલે એ લોકોએ મને રજૂઆત પણ કરી હતી પહેલાં પણ મૌખિક રીતે કે સાહેબ તમે સમજાવજો, આપણે કોઈની નોકરી ઉપર તરાપ મારવી નથી. એટલે સાહેબ સમજ્યા નહીં તો પછી મેં આ બાબતમાં આગળ જાણ કરવા માટે મેં આજે કાર્ય
તો સાહેબ સમજતા નથી. આજે તમે મીડિયાનું સારું લીધું, આજે
હા મીડિયાનો સહારો લીધો છે. મીડિયાવાળા આવ્યા હતા તો એમને મેં એમણે મને વાત પૂછી હતી કે સાહેબ આ પ્રકારની વાત છે તો શું છે?
ઘટના છે સાચી છે ને?
હા
આજની તારીખના કેમેરા પણ છે ને સાહેબ, પોતે અહીંયા સાહેબ હાજર હતા ને?
હા, આજની તારીખના કેમેરા છે, સાહેબ હાજર હતા અને મીડિયાવાળા અને વાલી જે લક્ષ્મીબેને રજૂઆત કરી છે એ પણ સ્કૂલમાં હાજર જ હતા અને એમની હાજરી
પછી સાહેબે સાહેબે કેમ હાલ્યા ગયા?
લક્ષ્મીબેને રજૂઆત કરી કે ભાઈ પોલીસ આવે છે એટલે તમારું બધું પૂરું કરવાનું છે, એટલે એમને બીક લાગી અને ભાગી ગયા.
પોલીસ આવે છે, લક્ષ્મી લક્ષ્મીબેન એમ તો પૂછા કરતા હતા, પોલીસ આવે શું માટે આવે છે?
હા, લક્ષ્મીબેને એમને કીધું કે ભાઈ આ માટે જ પોલીસને અમે બોલાવી જ છે કે પોલીસને ખબર પડે કે આ અત્યારે કેવી હાલતમાં છે.
પ્રિન્સિપાલ છતાં પણ આવા શિક્ષક પર દયા ખાય અને કહે છે કે કોઈની નોકરી કેમ છીનવી લેવી? આવા શિક્ષકો માટે કે પછી આવા લોકો માટે જ એ કહેવત બની હશે કદાચ કે વાળ થઈને ચીભડા ગળે અને જે પોષણ કરતું તે જ શોષણ કરતું. આવતીકાલનું ભવિષ્ય જોખમમાં છે. ત્યારબાદ વાત કરવી છે નીતિશ કુમારની પલટી મારવા વિશે. નેતાઓના શબ્દ પર બહુ જાજો વિશ્વાસ ન કરવો જોઈએ. જે નેતાઓ બહુ જાજા લોકોની સામે બીજા પક્ષ વિશે એવું કહેતા હોય કે એ પક્ષ ખરાબ છે, તેમણે કંઈ કામ જ નથી કર્યું, નકારતા હોય એકબીજાને, અલગ અલગ શબ્દોથી એકબીજાને નીચા બતાવતા હોય, એ જ વ્યક્તિ એ પક્ષમાં જતા શરમાતો નથી. અને જે નેતા પક્ષ પલટો કરીને એક પક્ષમાંથી તમારા પક્ષમાં આવી શકે છે તો તમારો પક્ષ એ છોડી પણ શકે છે. ટૂંકમાં કહું, બહુ સાદી અને સરળ ભાષામાં, તો તમને જે મેળવવા માટે બીજાને છોડી શકે છે એ જ વ્યક્તિ ભવિષ્યમાં અન્ય કોઈ ત્રીજા માટે તમને પણ છોડી શકે છે. માટે કોઈ પણ નેતા ઉપર આંધળો વિશ્વાસ ન કરવો, એમની વાતો ઉપર બહુ વિશ્વાસ ન કરવો. વાત કરવી છે એના ઉપર કે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિના અભિષેકનો કાર્યક્રમ અભૂતપૂર્વ સ્તરે યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હિન્દુત્વના ધ્વજવાહક તરીકે રજૂ કરાયા હતા. અયોધ્યાથી ઊભી થયેલી ધાર્મિક લાગણીની લહેર દેશના મોટાભાગના વિસ્તારોમાં અનુભવાઈ. સામાન્ય ચૂંટણીના થોડા મહિના અગાઉ યોજાયેલ આ કાર્યક્રમમાં વિપક્ષના નેતાઓએ ભાગ લીધો નહોતો. કોંગ્રેસે પણ તેમાં સામેલ થવા માટે ઇનકાર કરી દીધો હતો. હિન્દુત્વની આ લહેર હજુ શમી ન હતી ત્યારે બિહારમાં ઊભી થયેલી બીજી રાજકીય લહેરે ઇન્ડિયા ગઠબંધનને હચમચાવી નાખ્યું. ભાજપ વિરુદ્ધ વિપક્ષને એક કરવાનો પ્રયાસ કરી રહેલા નીતિશ કુમારે મહાગઠબંધન તોડી નાખ્યું અને ફરીથી ભાજપમાં જોડાઈ ગયા. રવિવારે બિહારના પટનામાં રાજભવનમાં મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા બાદ નીતિશ કુમારે સ્પષ્ટ કર્યું કે તેઓ ભાજપ સાથે ફરી સરકાર બનાવવા જઈ રહ્યા છે. નીતિશ કુમારે એવું પણ કહ્યું કે અમે તમામ પક્ષોની સાથે લાવ્યા હતા, પરંતુ ત્યાં કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું હતું અને એમને મનોમન દુઃખ થાય છે અને હવે ઇન્ડિયા ગઠબંધનનો ભાગ તેઓ નથી રહ્યા. ઇન્ડિયા ગઠબંધન છોડી દીધું છે. નીતિશ કુમારની વિદાયથી ઇન્ડિયા ગઠબંધનને શું અસર થશે તેના વિશે વાત કરવી છે. નીતિશ કુમારની વિદાયને ઇન્ડિયા ગઠબંધન માટે મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે. બિહારમાં લોકસભાની ચાલીસ બેઠકો છે અને અહીં નીતિશ કુમાર સાથે ઇન્ડિયા ગઠબંધન ભાજપને મજબૂત પડકાર આપવાની સ્થિતિમાં હતું, પરંતુ ઇન્ડિયા ગઠબંધન માટે આ પહેલો આંચકો નથી. થોડા દિવસો અગાઉ મમતા બેનર્જીએ સ્પષ્ટ કર્યું હતું કે પશ્ચિમ બંગાળમાં સીટોની વહેંચણી થશે નહીં અને તેમની પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે. ભારતીય ગઠબંધનનો ભાગ બનેલી આમ આદમી પાર્ટીએ પણ સ્પષ્ટ કર્યું છે કે તે પંજાબમાં કોંગ્રેસ સાથે સીટો વહેંચશે નહીં અને એકલા હાથે ચૂંટણી લડશે. ઇન્ડિયા ગઠબંધનને મળતા આંચકાઓ વચ્ચે કોંગ્રેસના નેતા શશી થરૂરે એક નિવેદનમાં કહ્યું છે કે ગઠબંધનનો ઉદ્દેશ ભાજપને કેન્દ્રમાં સત્તા પરથી હટાવવાનો છે. થરૂરે કહ્યું છે કે સીટોની વહેંચણીને લઈને વાતચીત ચાલી રહી છે અને સીટોની વહેંચણી માટે કોઈ એક ફોર્મ્યુલા નથી જે દરેકને લાગુ પડે. સાથે એવું પણ કહેવામાં આવ્યું કે ગઠબંધનમાં રાજ્યવાર સીટોની વહેંચણીને લઈને વાતચીત ચાલી રહી છે. દરેક રાજ્યમાં સીટોની વહેંચણી અલગ અલગ હશે. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનને સતત મળી રહેલા પડકારો વચ્ચે ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે શનિવારે સંકેત આપ્યો કે રાજ્યમાં કોંગ્રેસ સાથે ગઠબંધન ટ્રેક પર છે. શનિવારે કોંગ્રેસે પણ સ્વીકાર્યું હતું કે ગઠબંધન સામે કેટલાક પડકારો છે. જોકે કોંગ્રેસે એવી પણ આશા વ્યક્ત કરી છે કે મમતા બેનર્જીનો ગુસ્સો શાંત થશે અને ગઠબંધનના અન્ય ભાગીદારો સાથે ટૂંક સમયમાં બેઠકોની વહેંચણી અંગે સમજૂતી થઈ જશે. સાથે જ જયરામ રમેશે શનિવારે એવું કહ્યું કે સ્થિતિ વધુ સારી બની શકી હોત. લોકો જોઈ રહ્યા છે કે એક પક્ષ અમારાથી નારાજ છે અને અમને જઈને છોડી રહ્યા છે, એ સારું ના દેખાય. ઇન્ડિયાની છબી માટે આ ઠીક નથી. આ દરમિયાન એ સ્પષ્ટ છે કે ઇન્ડિયા ગઠબંધન પર પરસેપ્શનની લડાઈમાં પાછળ છે. આ ઘટનાક્રમ વચ્ચે નરેન્દ્ર મોદીની મજબૂત લહેર પર સવાર થઈ રહેલા ભાજપ સામે કોંગ્રેસ અને તેના સહયોગીઓ નબળા દેખાઈ રહ્યા છે. નીતિશ કુમારની પાર્ટી જેડીયુથી અલગ થતા પહેલા જ પાર્ટીના મહાસચિવ કેસી ત્યાગીએ એક નિવેદનમાં કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન તૂટી રહ્યું છે. કોંગ્રેસનું એક જૂથ ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વને હડપ કરવા માંગે છે. ઓગણીસ ડિસેમ્બરે અશોકા હોટેલમાં મળેલી બેઠકમાં એક ષડયંત્રના ભાગરૂપે ઇન્ડિયા ગઠબંધનનું નેતૃત્વ કરવા ખડગેનું નામ સૂચવવામાં આવ્યું હતું. આ પહેલા મુંબઈમાં મળેલી બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવાયો હતો કે ઇન્ડિયા ગઠબંધન કોઈ પણ ચહેરાને આગળ કર્યા વગર કામ કરશે. કાવતરાના ભાગરૂપે કોંગ્રેસના એક જૂથે ખડગેજીનું નામ સૂચવ્યું હતું. તમામ બિન કોંગ્રેસી પ્રાદેશિક પક્ષો જેવા કે લોકદળ છે, સપા છે, બસપા, આરજેડી, ટીએમસી કે અન્ય પક્ષો તેમણે કોંગ્રેસમાંથી ચૂંટણી લડીને રાજકારણમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ બચાવવાના તબક્કામાંથી પસાર થઈ રહી છે. કોંગ્રેસ પ્રાદેશિક પક્ષોના નેતૃત્વને ખતમ કરવા માંગે છે. અસ્પષ્ટતાનો જ ઇન્ડિયા ગઠબંધનના તિરાડનું મુખ્ય કારણ છે. તેવા સવાલ થાય તો વિશ્લેષકો માને છે કે ઇન્ડિયા ગઠબંધન તેનું ચિત્ર સ્પષ્ટ કરી શક્યું નથી અને તે જ જોડાણમાં તિરાડનું કારણ છે. આ પછી જ્યારે નરેન્દ્ર મોદી દિલ્હી પહોંચ્યા તો તેમણે બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને મરણોત્તર ભારત રત્ન આપવાની જાહેરાત કરી. આમાં સવાલ એ ઊભો થાય કે જો ભાજપને ચારસોથી વધુ બેઠક જીતવાનો વિશ્વાસ હતો તો વડાપ્રધાનને રામ મંદિરના કાર્યક્રમ પછી તરત જ આ રાજકીય જાહેરાત કરવાની જરૂર કેમ પડી? તે દર્શાવે છે કે નરેન્દ્ર મોદીને આગામી ચૂંટણીમાં દિલ્હીમાં તેમની સરકાર આવવાનો પૂરો ભરોસો નથી. હજુ ભાજપ પણ જાણે છે કે તેને બે રાજ્યોમાં નુકસાનનો સૌથી મોટો ખતરો છે, એક મહારાષ્ટ્ર અને બીજું બિહાર છે. જે રીતે ભાજપે મહારાષ્ટ્રમાં શિંદેની સરકાર બનાવી છે તે જ સ્પષ્ટ છે કે પાર્ટી ત્યાં પોતાને નબળી માને છે. મહાગઠબંધનના ભવિષ્ય સામે સવાલો છે કે પછી નીતિશ કુમારનું દોડવું હતું અને ઢાળ મળી ગયેલો છે. નીતિશ કુમારના ગયા બાદ મહાગઠબંધનના ભવિષ્ય પર પણ સવાલો ઉઠી રહ્યા છે. બિહારમાં મહાગઠબંધનને નુકસાન થશે તો પણ રાષ્ટ્રીય સ્તરે ગઠબંધનને મજબૂત રહેશે.
પરંતુ નીતિશ કુમારના જવાથી મહાગઠબંધનની છબીને ચોક્કસ નુકસાન થશે અને થયું છે. નીતિશ કુમારને બહાર નીકળવા માટે કોઈ પણ બહાનાની જરૂર હતી અને ભાજપ જાણે કે નીતિશ કુમારના ઇન્ડિયા ગઠબંધનની નબળી કડી છે, કારણ કે તેમને ગઠબંધનમાં જે જોઈતું હતું તે મળ્યું નથી. નીતિશ કુમારને લાગ્યું કે લાલુ પ્રસાદ યાદવ પુત્ર તેજસ્વીને જલ્દી મુખ્યમંત્રી બનાવવા માંગે છે અને તેઓ પોતે પણ મુખ્યમંત્રી પદ છોડવા માંગતા ન હતા, તેથી જ તેઓ ભાજપ સાથે ગયા. નીતિશ કુમારને સાથે લેવા એ ભાજપની મજબૂરી છે, કારણ કે આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપ બિહારની સીટોને કોઈપણ સંજોગોમાં ગુમાવી શકે તેવી સ્થિતિમાં નથી. જ્યાં સુધી ઇન્ડિયા ગઠબંધન એક જૂથ નહીં દેખાય ત્યાં સુધી ગઠબંધનની છબીને સંકટ તો રહેલું છે, પરંતુ સંકટ એટલું મોટું નથી કે જેનો કોઈ નિવાડો ના આવી શકે. જો ઇન્ડિયા ગઠબંધનના દળો એક સુરમાં બોલશે તો તેની અસર જરૂરથી થશે. કોંગ્રેસ સામે આ સમયે સૌથી મોટો પડકાર એ છે કે તેઓ ગઠબંધનમાં બનેલા રહે, પરસેપ્શનને બદલે અને બાકી રહેલા દળોને એ સંદેશો આપે કે ક્ષેત્રીય દળોને મજબૂત બનાવી રાખવા એ તેમની પ્રાથમિકતા છે. ખડગે અને રાહુલ ગાંધીએ વ્યક્તિગત રીતે પ્રાદેશિક પક્ષોના નેતાઓને મળવું જોઈએ અને તેમનો ગુસ્સો થોડો દૂર કરવો જોઈએ. ગઠબંધન મજબૂત થવાથી કોંગ્રેસને જ ફાયદો થવાનો છે. કોંગ્રેસે ગઠબંધન જાળવી રાખવા માટે જે સક્રિયતા દાખવવી જોઈતી હતી તે દેખાડી નથી. રાહુલ ગાંધીએ મહાગઠબંધનનો ઝંડો ઉઠાવવો જોઈતો હતો, પરંતુ તેઓ અલગ અલગથી ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. ત્યારે જોઈએ કે હજુ કેટલા ફેરફારો થાય છે નેતાઓમાં. ત્યારે બસ હાલ માટે આટલું જ. આવી જ રીતે મળતા રહીશું બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર. નમસ્કાર.